સર્વને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સર્વને મહાશિવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહાશિવરાત્રિના પર્વ પર દેહાદિદેવ મહાદેવની આરાધનાનો અનેરો પર્વ ઉજવીએ તો મહાશિવરાત્રિનો મહાત્મય સાંભળીએ. આપણા શાસ્ત્ર ગ્રંથોમાં ભગવાનને શિવજીનું દૈહિક સ્વરૂપ આ રીતે વર્ણવ્યું છે કે વિશાળ જટાઓ, જટાઓમાં ભાગીરથી ગંગાજી, મસ્તક ઉપર ચંદ્ર, કપૂર જેવા સુદેહ અને યોગીની માફક અર્ધબીડી કે આંખો, ગળામાં ફણીધર સર્પ, નીલકંઠ ભસ્માગ્રાક ત્રીજું નેત્ર, હાથમાં ડમરું અને ત્રિશૂલધારી શિવજીનું આવું ભવ્ય સ્વરૂપ કલ્પવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણ જેમ પ્રેમ ગુણોનું મૂર્ત રૂપ છે, તેવી જ રીતે પરબ્રહ્મા પરમાત્માના જ્ઞાન વૈરાગ્ય ગુણોનું મૂર્ત સ્વરૂપ મહાદેવજી છે. જ્ઞાન અને વૈરાગ્યનું સંયુક્ત મૂર્તિ બનાવવાની હોય તો તે મહાદેવની જ બનાવાય. દેવાધિદેવ મહાદેવના પ્રથમ દર્શને જ એક દિવ્ય અનુભૂતિ થાય કે આ કોઈ અદ્ભુત સમન્વયનું પ્રતીક છે. ધર્મ અને તત્વ, જ્ઞાન, વાસ્તવ અને આદર્શનું આવું કલ્પનાત્મક સંયોજન જ સર્વોત ભાવે ભજાતું રહે. શિવનું પ્રત્યેક સ્વરૂપ કે ચિહ્ન ઊંડી સમજણનો પરિચય કરાવે છે, જે આપણને બહારથી અંદરની દુનિયામાં હૃદયલોકમાં લઈ જાય છે. આ જ સાચું ભગવત દર્શન કહી શકાય. કાશ્મીરથી કન્યાકુમારી અને સુદામાપુરીથી જગન્નાથપુરી સુધી ભારત દેશના ખૂણે ખૂણે શિવજીના ડમરૂનો નાદ સંભળાય છે. તાંડવ નૃત્ય સમયે નટરાજ શિવ એક હાથથી ડમરું વગાડે છે, બીજા હાથમાં અગ્નિ હોય છે, જ્યારે ત્રીજો અને ચોથો હાથ શરણ અને અભય મુદ્રામાં રહે છે. જીવનમાં ચૈતન્ય, સ્પંદ અને તાલ લય ઉત્પન્ન કરનારું ડમરું એ તો ચિરંતન નાદ સ્ત્રોતો છે. શબ્દ બ્રહ્મા નાદ બ્રહ્માનું પ્રતીક છે. શિવજીનું નૃત્ય તો સમગ્ર વિશ્વમાં સતત ચાલ્યા જ કરે છે. કહેવાય છે કે મહાદેવના ડમરૂમાંથી નીકળતા 14 માહેશ્વર સૂત્રનો આધાર લઈ અને મહર્ષિ પાણિનીને અષ્ટાધ્યાયી નામના અદ્વિતીય ગ્રંથ વ્યાકરણ શાસ્ત્રને ભેટ ધર્યું. મહાદેવના નિવાસસ્થાન વિશે ચિંતન કરતા શાસ્ત્ર ગ્રંથોએ શુભ હિમાચ્છાદિત હિમાલયના ગિરિશૃંગોનો મહિમા ગાયો છે. જેને શિવ થવું છે, કલ્યાણ પ્રાપ્તિ કરવી છે, તેના જીવનમાં બેઠક પણ શુભ અને તૃંગ ઊંચી હોવી જોઈએ. જીવનનું માંડણ ઉચ્ચ આદર્શોનું હોવું જોઈએ. જ્યાં સુધી માનવીના જીવનમાં સત્યના સિદ્ધાંતોનું ચણતર હોતું નથી, ત્યાં સુધી જીવન શુભ, સ્વચ્છ અને ધવલ બનતું નથી. ભગવાન શિવજીનું ધ્યાન ધરતા, તેમની ઉપાસના કરતા, તેમના મસ્તકમાંથી વહેલી જ્ઞાન ગંગાના દર્શન કરતા, તેમના ઊંડા પાણીમાં ડૂબતી મારી જીવનનું સત્ય દર્શન ધ્યાવ્યું, તેના જીવન માત્રમાં આનંદ અને આનંદ જ છવાય છે. તે અનુસાર એક પ્રચલિત શ્લોક, કોટી ભ્રમયોગેશ્વર ભ્રમયો ભવતી ધ્રુપતે માનવઃ શિવ યોગેશ્વર શિવો ભવતી નિશ્ચાતઃ, અર્થાત કીડો એ ભમરાના સંપર્કથી નિશ્ચિતપણે ભમરો બની શકે છે. મનુષ્ય પણ શિવનું અનુસરણ કરી અને શિવ બની શકે છે. શિવલિંગનું પૂજન અને આરાધના. મહાશિવરાત્રિ એ રાતના ચાર પહોરમાં જુદા જુદા વિધિ વિધાનથી પૂજા કરી આધ્યાત્મિક બળ મેળવીએ છીએ. આખો દિવસ વ્રત ઉપવાસ કરી હર હર શંભુ ભોલેની ધૂન મસ્તક રહીએ છીએ. ભગવાન શિવનું આવું સુંદર કલ્યાણકારી રૂપ છે, છતાં તેમના લિંગની પૂજા કરવાનો મહિમા શાસ્ત્રમાં વર્ણવાયો છે. શિવજીના મંદિરને શિવાલય કહેવાય છે. ગામે ગામ આવા શિવાલયો છે. શિવાલય હંમેશા ખુલ્લા રાખવામાં આવે છે. શિવલિંગની સ્થાપના જે થાળામાં કરી હોય છે તેને ભગ અને યોગી કહેવાય છે. શિવલિંગને વીંટાળીને નાગ દેવતાને પ્રતિકૃતિ ગોઠવાય છે. આગળ કાચબો અને પોઠિયો પધરાવાય છે. પોઠિયો અને કાચબો એ બંનેનું સ્થાન પ્રથમ આવે, પછી ગર્ભગૃહમાં શિવલિંગ હોય છે. ધતુરાના ફૂલ અને બીલીપત્ર ચડાવાય છે અને શિવલિંગની ઉપર જલાધારી લટકાવાય છે. તેમાંથી સતત ટપકતું રહેતું જલ શિવલિંગનો અભિષેક કરે છે. અનેક રીતે થતી ભગવાન શિવજીની પૂજા મહિમા સમજાવતા શિવ પુરાણ નામનો ગ્રંથ વાંચવો જોઈએ. આજના દિવસે શિવ પુરાણ વાંચવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. તો શિવપુરાણ મહિમાનો વિડીયો હું નીચે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો શિવ મહિમા પણ અચૂક આજના દિવસે સાંભળવો જોઈએ. તો સર્વને હર હર મહાદેવ, શંકર પાર્વતીજીની જય હો.